આજરોજ દાહોદમાં વિપક્ષના નેતા અમિત ચાવડા દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ જનમંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લામાંથી લોકોએ પોતાની સમસ્યા અને એમના ગામમાં જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તે વિષય પર ચર્ચા વિચારણા કરી હતી. જેમાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું, ભલે તે કોઈ પણ મોટા માથા હોય, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ના થાય તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું અને ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ધરણા પ્રદર્શન તેમજ તેમના મુદ્દાઓને લઈ વિધાનસભામાં જઈશું, રોડ પર ઉતરીશું તેમજ સંસદમાં જઈશું. જો ત્યાં ન્યાય નહીં મળે તો છેલ્લે ગામે ગામે જઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ જનમંચનું આયોજન કરીશું.
આજે દાહોદ જિલ્લામાં જનમંચ કાર્યક્રમ અંતર્ગત આખા જિલ્લાના તમામ ગામો, તાલુકાના લોકપ્રતિનિધિઓ, સામાન્ય પ્રજાજનો સાથે સંવાદ કર્યો છે. સાથે સાથે બધાના જે પ્રશ્નો હતા, રજૂઆતો હતા એ પણ સાંભળી છે. આખા જિલ્લામાં ચારે તરફ જે આક્રોશ સાથે લોકોની રજૂઆતો સાંભળવા મળી કે ભાજપના શાસનમાં જાણે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. ચારે તરફ બે રોકટોક, કોઈ પણ શરમ સંકોચ વગર, કોઈના પણ ડર વગર અધિકારીઓ, પદાધિકારીઓ અને નેતાઓના મેળાપીપણાથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે જે મુખ્ય ભ્રષ્ટાચારની રજૂઆતો મળી છે એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં થયો હોવાની રજૂઆતો મળી છે. સાથે સાથે નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ દાહોદ જિલ્લામાં થયાની હકીકતો પુરાવા સાથે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. જે રીતે છેલ્લા થોડા દિવસોમાં તપાસમાં બહાર આવ્યો કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની સામેલગીરીથી, એમના પરિવાર નજીકના લોકોની સામેલગીરીથી, અધિકારીઓની સામેલગીરીથી કરોડો રૂપિયાના કામો જે મંજૂર કરવામાં આવ્યા હતા, જેના માટે બજેટ ફળવાયું હતું, એ સ્થળ પર કરવામાં ના આવ્યા અને બારોબાર બિલના ચૂકવણા કરવામાં આવ્યા. પુરાવા મળ્યા કે આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં મંત્રીશ્રીના પુત્રોની સામેલગીરી છે. એના આધારે એફઆઈઆર કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને આજે જેલમાં પણ છે. પણ જે રીતે આજે હકીકતો મળી છે ખાલી દેવગઢ બારિયા કે ધાનપુરના થોડા ગામોમાં નહીં, પણ આખા દાહોદ જિલ્લામાં, ફતેપુરામાં, સંજેલીમાં, સોનવાડમાં, ઝાલોદમાં, લીમખેડામાં, બધા જ તાલુકામાં મનરેગા અને નલ સે જલ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. પુરાવા સાથે લોકોએ એફિડેટ કરીને આપ્યું છે કે અનેક ગામોમાં સ્થળ પર એક બૂંદ પણ માટી નાખવામાં નથી આવી, એક તગારું પણ માટી નાખવામાં નથી આવી, એક મેટલ પણ મૂકવામાં નથી આવ્યો, એક કૂવો પણ ખોદવામાં નથી આવ્યો અને બારોબાર બિલ ઉધારવામાં આવ્યા છે. એ પણ રજૂઆત મળી છે કે આ તો ખાલી મટીરિયલ કમ્પોનન્ટ, એટલે મનરેગામાં સિક્સટી ફોર્ટીનો રેશિયો છે, સાહીઠ ટકા લેબર પાર્ટ છે, ચાલીસ ટકા મટીરિયલ પાર્ટ છે. આ જે એફઆઈઆરો નોંધાઈ છે ફક્ત હજુ તો મટીરિયલ પાર્ટની એફઆઈઆર નોંધાઈ, પણ જે લેબર પાર્ટમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે, તો સંજેલી ને ફતેપુરાના જે પુરાવા મળ્યા છે કે અહીંયા ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનો દ્વારા ગામે ગામ પોસ્ટ ઓફિસમાં, બેંકમાં ખોટી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે. જે લોકોના જોબ કાર્ડ ઇસ્યુ થયા છે એ લોકોના નામે મોટા પ્રમાણમાં લેબર પાર્ટમાંથી એના ખાતામાં